નમસ્તે ખેડૂત મિત્રો, હું મેર રસિક ખેડૂત સહાયક ચેનલ વતી ગુવારની નવી ખેતીમાં આપ સર્વે ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે એવી જે ભાઈ બિયારણ આપણી પાસેથી લઈ ગયા હતા એમની મુલાકાતે. તો તમારું નામ જણાવશો?
રમેશભાઈ કાનાભાઈ બાવળિયા, મોટી લાખાવડ, તાલુકો અત્યારે વિછિયા લાગે, જસદણ.
ગામ અને તાલુકો? વિછિયા તાલુકો, જિલ્લો રાજકોટ. પહેલાં જસદણ હતો પણ અત્યારે વિછિયા થઈ ગયું.
હા,
તો આમાં આ તમે વાવેતર ક્યારે કર્યું હતું?
જ્યારે વાવણીનો વરસાદના પંદર તારીખ હતી ત્યારે સોંપવાનું ચાલુ કર્યું હતું.
વરસાદ આવ્યો ત્યારે ઉગીને બે પાંદડે હમો નમો થઈ ગયો હતો એમ થયું ને?
હા હા, બે પાંદડે આ બનાવ્યો.
એટલે આપણે જે આ વર્ષે વાવણી સોળ તારીખે, અમુક વિસ્તારમાં પંદર તારીખે અમારે અહીંયા થઈ હતી, તો ત્યારે થયો હતો ને આજે તારીખ છે સત્યાવીસ સાત બે હજાર ને પચીસ. તો આ ગુવારના ગણો તો ચુમ્માલીસ દિવસો જેવું થયું.
હા,
તો ચુમ્માલીસ દિવસમાં આમાં કેટલી તમે વીણી કરી?
વીણી એક.
વીણી એક કરી અને
હવે બધો માલ બન્યો ને હવે ઉતરશે એમ.
માલ વીણ્યો. ચુમ્માલીસ દિવસમાં પહેલી વીણી કરી અને બે દિવસ થઈ ગયા. અને આ અત્યારે હાલમાં શીંગો તમે જોવો આવી થઈ ગઈ છે, એકદમ નીચેથી જ શીંગો આવે છે અને વરસાદમાં વાવી તો છોડનો વિકાસ નથી થતો અને નીચેથી આવી જાય છે. તો આ બીજી વેરાયટી કરતાં તમને કેવું બિયારણ લાગે છે?
બહુ સારું છે.
બહુ સારું લાગે છે અને સારું.
હા.
તો ખેડૂત ભાઈઓ, આ બિયારણ લેવા માટે કોન્ટેક્ટ નંબર છે એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ. મોબાઈલ નંબર ફરીવાર એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ પાંચ. તો ગુવારના આવા જ અવનવા વીડિયો જોવા માટે ખેડૂત સહાયક ચેનલને સર્ચ કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરી લો.